Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. અચ્છા, સાત વાગ્યા છે, પર્વને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ બચ્ચું, રેડી? પર્વ રેડી થઈ ગયો છે. અહીંયાનો લંચ બોક્સ રેડી છે, પાણીની બોટલ રેડી છે અને બસ દૂધ મેં રેડી કરી રાખ્યું છે. તો ભાઈ જલ્દી જલ્દી દૂધ પી લઈએ. અને પર્વ ડેઈલી એટલું હેર ઓઇલ લગાવે, હું એને ઓછું લગાવું, મતલબ વાળ એને ઓઇલી હોય જ, એટલે એ તો એમ કહે કે હજી લગાય હજી લગાય, એટલે મને મને લગાવવા નથી તો જાતે લગાવે અને કેટલું બધું હેર ઓઇલ લગાવે.
ખબર ખબર કેમ? કેમ કે મેં થોડુંક લગાડીને આટલામાં જ કાં લગાડ્યું હોય તો થોડુંક જ રંગ એમ કેમ કે આમ છોડ દે.
એમ એવું મેં એમ કહીએ, એટલામાં નાખીએ, આખા હેરમાં જ હોય. પર્વ હમણાં સ્કૂલે એને મૂકી આવું, પછી જો અહીંયા બધું છે ને સાફ સફાઈનું બધું કામ ચાલુ કરી દેવાનું છે. પછી નાસ્તો બનાવીશ અને પીયૂષ માટે ટિફિન બનાવીશ. દૂધ પી લાલ બચ્ચું.
દૂધ નથી પીવું, રોકડા ખાઈશ.
દૂધ નથી પીવું એમ ન ચાલે દીકરા, દૂધ પીવું પડે દીકરા.
બધું ચાલે.
દૂધ પીને તો અમને એનર્જી આવે, એનર્જી
તો મમ્મા છે
છે પણ ઓલી ડબલ આવે. પાથી તો જો પાડી હોય કેવી રીતે પાડે, મને હેર કોમ કરવાનો દેજો આમ.
પડતી જ નથી.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
નાસ્તો બની ગયો છે, ભાખરીને ચટણી, માખણ, ચા અને સાથે સાથે ટિફિન બને છે, અડદની દાળ બને છે, એના મને સાથે રોટલો બનાવ્યો છે. રોટલાના તો સ્પેર પાર્ટ જુદા કરી નાખ્યા બધા. જો એકચ્યુઅલી ઠંડો કરવા માટે મૂક્યો છે, ઠંડો થઈ જાય ને એટલે એને ચોરીને પછી ડબ્બામાં ભરીશ. એટલે કેટલી સર્વિસ આપે મીના, સીધું તમારે ચમચીથી ખાવાનું જ ખાલી.
એમ.
હા,
હમ ભાખરી ચમચી જ ખવાય.
એ તો આપી છે માખણ ખાવા માટે, આપું હમણાં.
ક્યાં માખણ? માખણ તો જેવું કરે ઘોડા કે ઘાસ ખા ગયા તો ઘોડા ખા ગયા તો ઘોડા ક્યાં કે ઘાસ ખતમ હો ગયા તો ઘોડા ભી ચલા ગયા.
ઘાસ ખા રહા
ઘાસ ખાતા હુઆ ઘોડા એમ તો ઘાસ कहाँ तो कि घोड़ा खा गया. तो घोड़ा कहाँ तो कि घास खा गया, घोड़ा क्या करेगा, वो भी चला गया.
કાંઈ ન હોય મજનુભાઈ ના એમાં જ છે,
મજનુભાઈ ને નથી ગોલમાલમાં, ગોલમાલમાં એમાં નથી, હવે
મજનુભાઈમાં જ છે, હવે વેલકમમાં જ છે.
એમાં નથી.
હાલો શરત મારી આપણે બે.
શરત શું? અરે ઓમાં હે ગોલમાલ નહીં, ગોલમાલ નહીં, અરશદ વારસી ને સંજય દત્ત ને બધા હે ને એમાં હે.
હાલો પણ અત્યારે સર્ચ મારી, હા હું welcome કહું છું. અરશદ વારસી ને નાના પાટેકર બે વચ્ચે આ વાત થઈ છે.
નાના પાટેકર ક્યાં થયો એમાં? નાના પાટેકર અરશદ વારસી ક્યાં આવે એમાં?
વેલ અને વેલકમમાં બે છે.
અરશદ વારસી એમાં અરશદ વારસી નથી વેલકમમાં અનિલ કપૂર હે.
તો કોણ?
શેની શરત હાલ બોલે?
કોણ જીતે? તમારે દુબઈ લઈ જવાની.
એ પિક્ચર એનું, દુબઈ ને મારે શું લેવા દેવા?
એટલે શરત તો સરસ હોય ભાઈ. ચાલે
લાલ લાલ હું જીતી જાઉં તો
તમે કયો ઈ મારી તો મારે હું જીતું ને તો મારે મને તમારે દુબઈ લઈ જવાની, તમે જીતો તો તમે જે કયો ઈ. કમેન્ટ કરીને જણાવજો કે આવડું ઘોડાવાળું ચિત્ર છે ને કયા મૂવીમાં છે.
એમાં જ છે. દેશમુખ છે, અરશદ વારસી છે અને ઓલા ભાઈ કેવા બીજા કોમેડી કરતા હોય એ ગોલમાલ હે ને કા ગોલમાલ ન હોય તો હા તું welcome ને વાત કર ને, એ નથી હાલ, એ એ નથી, એ સો ટકા નથી, બરોબર.
હું કહું છું ને આ ઈ અનિલ કપૂર ને આવડવા નાના પાટે.
જીતેલી રાખીશ હું એમણે, જે જોતું હોય તે માગી લેશું. અત્યારે જીતેલી રાખીશ તારી પાસે, બરોબર.
આવી અમારી શરત રહી છે. અત્યારે ફિલહાલ નાસ્તો કરી લે છે, કોણ જીતે જોઈએ અને જેને બી કમે ખબર હોય ને કમેન્ટ કરજો કે આ મૂવી એમનો સીન છે. મારા ખ્યાલ મારા ખ્યાલથી હું જ જીતીશ.
Welcome તો નથી જ, Welcome નથી. એ ઓલી સભામાં ગયા હોય ત્યાં એને એના એના ઓલા છોકરાને એમ કહેતા, પપ્પાની ઈચ્છા હતી કે આ પેન્ટિંગ એને દઈ વેચ, એટલે વેચવા ગયા હોય, બાવીસ હજાર રૂપિયા કંઈક લેવાના એમ ગયા. હવે જ મને ખબર. હા,
કઈ વાંધો નહીં, સારું તો તમે જીતા, બીજું શું હોય, જીતશો હશે તો.
હવે જીતીશ તો જીત મારી જમા, પછી કંઈક વારું હોય બંધ કરવું હોય કંઈ થાય.
હા, નાના હતા તો એ ઓલી શરત જીતતા ને, એટલે અત્યારે તો પૂરી કરે કે કાંઈ વાંધો નહીં, હાલો હું આ ભાઈ જીતી એટલે મને આ મળશે એમ. તો એમ કે ઉભરી ગયું
હા, ઉબેર વાટું
એવું હતું. નાના હતા ને એવું કરતા.
આપણે ઉબેર વાટું રાખીશું.
તમે એવું કરશો એમ ને?
હવે ખબર તો હે નહીં શું જોઈએ એમાંથી.
ભાખરી ઠંડી થાય છે, ચા ઠંડી થાય છે અને મારે હજી દાળનો વઘાર કરવાનો છે.
પિક્ચર સર્ચ મારજો પેલા તો જીત તો જીત કહેવાય.
હા,
ચાલો લ્યો,
Bye bye.
Bye bye.
Movie search કરી લેજો.
બી જીતેલા આવી ગયા. ગોલમાલ ન હોય તો બીજું મૂવી પણ welcome નથી. તું સર્ચ ન મારતી, કોમેન્ટમાં જવાબ આવી જાય એના કરશે કોક જવાબ, એને ખબર હશે નહીં. હા.
સાડા બાર થઈ ગયા છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો, વરસાદ ચાલુ થયો ને કપડાં લઈ લીધા. સૌથી પહેલાં તો ફટાફટ દૂધ ને છાશ ને એવું લઈ આવું, કારણ કે વરસાદ વધારે આવશે ને તો સાવ બહાર નીકળાશે નહીં.
તો અત્યારે જમી લીધું છે અને મેં અને મમ્મા મને ફોર્સ કર્યો એટલે મારે નાવું પડ્યું નહીં,
તારે આવું તો પડે ને.
એવું કઈ ના હોય. તો અત્યારે હું બોલ રમીશ. તો અત્યારે બોલ લઈને મમ્મી બારે બાય બાય.
અત્યારે મોબાઈલ લઈને બેઠો છે, હોમવર્ક કરવાનું નથી ભાઈ.
મારે યુટ્યુબ જોવું હોય.
हैं। I hope आपको वीडियो पसंद आई होगी।
અને અત્યારે સાથે સાથે ટીવી ચાલે છે, કરુણાબેન પોતા મારે છે.
वीडियो पसंद आए तो लाइक कीजिए, कमेंट कीजिए और अपने दोस्तों के साथ शेयर कीजिए। मैं प्रियंका योगी तिवारी मिलती हूँ आपको अपनी अगली नई वीडियो में।
સવારે વહેલા ઉઠ્યા ને એટલે બહુ ઊંઘ આવે અને સાથે એડિટિંગનું કામ છે, એટલે અત્યારે થોડુંક એવું કરીશ અને પછી થોડીક વાર સૂઈ જઈશ અને પાછું ઉઠીને કરવાનું. સાંજ એમને ડાયરેક્ટ પડી જાય છે, આવું કંઈક બી કામ કરતા હોય ને એટલે ડાયરેક્ટ સાંજ થઈ જાય.
તો અત્યારે લાઈટ વહી ગઈ છે અને બધા બેઠા છીએ અહીંયા, નહીં?
લાઇટનો વેઇટ કરી છે, રસોઈ બનાવવી છે અને આઠ વાગી ગયા છે અને કારેલાનું શાક બનાવવું છે અને લાઇટનો વેઇટ કરવો પડશે રસોઈ બનાવવા માટે.
એ આઈફોનમાં ઉતારે.
ગરમી બહુ થાય છે કિચનમાં,
હા, ગરમી બહુ થાય. અને મમ્મી
ઉ મેં તો
પવન સાવ છે નહીં, વરસાદ આવ્યો તો.
મમ્મી અત્યારે દીધી.
તો કારેલાનું શાક બનાવશું, રોટલી બનાવશું.
સ્મેલ આવે છે મિત્રો.
જો જો જો,
વરસાદ આવતો હતો પાંચ છ વાગે, પછી વરસાદ તો બંધ થઈ ગયો, પણ ગરમી બહુ થાય છે.
હા, વરસાદ તો બંધ થઈ ગયો. તો મારું ધર આખું અંધારું અંધારું.
તો પર્વનું ફેવરિટ કારેલાનું શાક બનવાનું છે આજે.
મારું ફેવરેટ નતું, ડેડીનું ફેવરેટ, મારું નથી.
પર્વને તો બહુ જ ભાવે કારેલાનું શાક. લાઇટ આવી ને પછી દસ મિનિટની અંદર બહુ ભૂખ લાગી હતી, એટલે ખીચડી બનાવી નાખી અને ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. એ મારા ખુશી માટે અમે બે જમવા બેસી ગયા છીએ. પરત આ જમવું છે?
યસ,
પર્વને જમી લેવું છે. પીયુષ માટે કારેલા સુધાર્યા છે, તો હવે કારેલાનું શાક ને રોટલી ને એવું બધું જમીન પછી એના માટે બનાવીશ, કારણ કે મારે જમવાનો વહેલો ટાઈમ છે અત્યારે, વહેલું જમી લેવાનું હોય એટલે તો એટલે જમવા બેસી ગયા છે અને બહુ ભૂખ લાગી હતી.
બપોરવા માટે છે. હું તો
મસ્ત ખીચડી અને શાક છે ટમેટાનું અને દૂધ છે સાથે, બસ સિમ્પલ. આજ તો પાપડી નથી ખાવો,
સિમ્પલ. આજ તો કાંઈ ખાહે જ નહીં, પણ તોય આમાં સ્વાદ આવે ને ઈ ક્યાંય નો આવે. શું ગાઈઝ, અત્યારે કારેલાનું શાક બને છે, બાકી કારેલા છે ને પાકે લાઈક પાકી ગયા.
બફાઈ. મસાલો રેડી થઈ ગયો છે અને શાક વઘાર નાખી, રોટલીનો લોટ બંધાઈ ગયો છે. રોટલી તો આમે આવે ત્યારે બનાવવાની હોય.
ઓય, ખબર જ પડતી. સો ગાઈઝ, અમે લોકોને જમાઈ ગયું છે ને હવે ડેડી માટે છે ને શાક બને છે કારેલાનું. કે એમાં મસાલો એની અંદર જાય છે.
રિંગ કેટલી મસ્ત લાગે છે, પખોડી જેવી.
પહેરી લે, પહેરી લે. ટીવી ચાલે છે ને તો છે ને કેવું થયું હતું કે લાઇટ વહી ગઈ હતી. લાઇટ વહી ગઈ, જનરેટર ચાલુ થાય, લાઇટ આવે. જનરેટર વાળી લાઇટ નહીં, ડીમ હોય એમાં તો, બટ જનરેટર જેવું ચાલુ કરે ને એવી લાઇટ આવે. જનરેટર બંધ થાય, હાવ લાઇટ બંધ વહી જાય એવી રીતે. અને અમારે કેવું છે કે વાઈફાઈ લિફ્ટથી કનેક્ટેડ. હવે વાઈફાઈ ન હોય તો યુટ્યુબ જોવું કેમ, ટીવી કેમ જોવું મોસ્ટ?
ઇમ્પોર્ટન્ટ. તો આવું થયું આજે તો. અને આ આ હે ને, આજે હોમવર્ક નહોતું કર્યું ને, इस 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 शख्स ने હોમવર્ક अपना नहीं किया था.
કઈ છે?
તે પેલા હોમવર્ક કર્યું નહોતું એટલે તારે આજે નીચે આવવાનું થયું નથી. આજ પહેલી વાર એવું થયું કે તે હોમવર્ક નહોતું કર્યું, મેં કર્યું હતું. વાવ.
Very dangerous.
<laughs>